khambhat શહેરમાંથી શંકાસ્પદ અનાજની હેરાફેરીનો મોટો કિસ્સો સામે આવ્યો. રાત્રે પેટ્રોલિંગ દરમિયાન પોલીસને શંકા લાગતા રોકવામાં આવેલી એક આઈસરમાંથી 120 જેટલા ઘઉં અને ચોખાના કટ્ટા મળી આવ્યા. ડ્રાઈવર પાસેથી સંતોષકારક જવાબ ન મળતા સમગ્ર માલ જપ્ત કરવામાં આવ્યો. ખંભાતમાં ગરીબોને ફાળવાયેલા સરકારી અનાજના કાળા બજારના બનાવો અગાઉ પણ સામે આવ્યા છે અને હવે ફરી એક વખત અનાજ માફિયાઓ પર સવાલો ઊભા થયા છે.
ગઈકાલે રાત્રે આશરે 11:30 કલાકે પોલીસ દ્વારા બેઠક મંદિર વિસ્તાર પાસે એક આઈસર, શંકાસ્પદ આઈસરની અટકાયત કરવામાં આવી હતી, જેમાંથી 120 કટ્ટા અનાજનો જથ્થો મળી આવ્યો છે. અનાજ શંકાસ્પદ છે, સરકારી છે કે પ્રાઇવેટ છે તે હજી ચોક્કસપણે જણાવેલ નથી. તે જાણવા બાબતની તપાસ હાલ કાર્યરત છે અને આઈસરને તથા તેના ડ્રાઈવરને જપ્ત કરેલો છે. ડ્રાઈવરને પોલીસે અટકાયત કરી છે.